સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના વોર્ડ નંબર 13માં બગીખાના પોલો ગ્રાઉન્ડ પાસે લાઇનમાં ભંગારના કારણે પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ. હાલ સમગ્ર શહેરમાં આવનાર દિવસ દરમિયાન ચોમાસાની સિઝનને લઈને પ્રી મોન્સૂન કામગીરી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમગ્ર શહેરમાં હાથ ધરવામાં આવેલ છે. ત્યારે આ રોજ વોર્ડ નંબર 13ના બગીખાના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં હાલ વરસાદી કાંસનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. ત્યારે ખોદકામ દરમિયાન ચોખ્ખા પીવાના પાણીની લાઇનમાં ભંગાર સર્જાતા પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. હાલ શહેરના કેટલાક વિસ્તારોમાં ચોખ્ખા પીવાના પાણીની સમસ્યા છે. નાગરિકોને એક તરફ પીવાના શુદ્ધ પાણી મળી રહેતું નથી, ત્યારે આ રીતે થતો પાણીનો વેડફાટ કેટલો યોગ્ય છે અને તંત્રની ઉદાસીનતાના કારણે આ રીતે પાણીનો થતો વેડફાટ અટકે અને તાત્કાલિક ધોરણે આનું સમારકામ કરવામાં આવે તે માટે વોર્ડ નંબર 13ના સામાજિક કાર્યકર રાજેશભાઈ માળી દ્વારા માહિતી આપવામાં આવી હતી. તેમજ તેમના દ્વારા તંત્રને પણ જાણ કરી આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ લાવવા પણ નિવેદન કરવામાં આવ્યું હતું.